સ્લાઇડની જગ્યા જોશે તો જ તમે e-Rupi નો કોન્સેપ્ટ સમજી શકશો, બાકી તમને એવું જ લાગશે કે આ બીટ કોઈન છે. ચલો, આ શું ડ્રો કર્યું છે કમેન્ટ કરો જોઈ, તો જ તમને e-Rupi આવડશે. ચલો, આપણે સમજવાનું છે e-Rupi. તો e-Rupi નો કોન્સેપ્ટ શું છે? ચલો, ઓકે, આ શું ડ્રો કર્યું છે? બરાબર, તો જ આવડશે, બાકી નો આવડે e-Rupi નો કોન્સેપ્ટ. લખી નહીં શકો મેન્સમાં કે e-Rupi શું છે ને એવું બધું. ઓકે, આ છે બર્ગર, બરાબર, મેકડોનાલ્ડનું બર્ગર છે. ઓકે, આ શું છે ભાઈ? ઓકે, મેકડોનાલ્ડનું બર્ગર છે. That's it. Okay, સૌથી સિમ્પલ હતું એકદમ. ઓકે, તમને આવડ્યું નહીં. ઓકે, આ મેકડોનાલ્ડનું બર્ગર છે. Okay, that's it. હવે જોજો કઈ રીતનું છે. ઓકે, માનો કે મને મન થયું આજ, બરાબર, મને મન થયું કે આજ તમને બધાને મેકડોનાલ્ડના બર્ગર ખવડાવવા. ઓકે, ખોટું ક્લીમાં હો, ક્યાંય આવી ન જતા, અહીંયા લોચો થાય, બરાબર. ઓકે, ખોટું ક્લીમાં માની લ્યો કે આજ મને મન થયું કે તમને બધાને મેકડોનાલ્ડના બર્ગર ખવડાવવા છે, એટલે તમે બધા અહીંયા પહોંચી જશો, લાઈવ પતશે એટલે. પછી હું કહીશ એક કામ કરો ભાઈ, ઓકે, મારે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે ને, તો લ્યો બધાને હું સો સો રૂપિયા આપી દઉં, બંડલ લઈને આવ્યો હોઈશ, બરાબર. લે ભાઈ સો રૂપિયા, સો રૂપિયા, સો રૂપિયા. મેકડોનાલ્ડે વયા જઈ ગયો અને બર્ગર ખાઈ લઈ ગયો. ઓકે, મેં બધાને શું આપી દીધા ભાઈ? સો સો રૂપિયા આપી દીધા. ઓકે, મેં બધાને આપી દીધા સો સો રૂપિયા અને કીધું હું જાઉં છું, ઓકે, તમે બધા બર્ગર ખાતા આવજો. હવે જોઈ ગયો આમાં શું થાય છે. ઓકે, અમુક હશે ને, ઓકે, આપણા મિત્રો, બરાબર, અમુક સ્ટુડન્ટ આપણા વિચારસરણીવાળા હોય, ઓકે, એ અહીંયા નહીં પોગે, ઓકે, બર્ગર ખાવા નહીં જાય, ઓકે, ગાંઠિયા ખાવા જશે. શું ખાવા જશે? ગાંઠિયા ખાવા વયા જશે. ઓકે, કે ભાઈ સાહેબે સો રૂપિયા આપ્યા, મેં તમને શું કીધું તું કે મારે તમને મેકડોનાલ્ડનું બર્ગર ખવડાવવું છે, પણ અમુક કારીગરને મેં સો રૂપિયા આપ્યા ને, ઓકે, એ આમ જવાની જગ્યાએ આમ વયા ગયા. ઓકે, એ બધાએ શું ખાઈ લીધા? ગાંઠિયા ખાઈ લીધા, બરાબર. પછી અમુક બહેનો હતા, એ આવ્યા હતા, ઓકે, એ આમ જવાનું હતું, એની જગ્યાએ પકોડી ખાઈ લીધી. ઓકે, એની શું ખાઈ લીધી ભાઈ? મેં સો રૂપિયા આપ્યા હતા, ઓકે, તો અમુક બહેનોએ એની પકોડી ખાઈ લીધી. ઓકે, અમુક ભાઈ હતા, ઓકે, સેવ કરીને રાખ્યા કે ભાઈ મારે આગળ જતા ક્યારેક કામ આવશે. તો એ છે ને કાંઈ કર્યું નહીં, બર્ગર ન ખાધું, બચાવીને રાખ્યા. એવાય ડાયા હશે સ્ટુડન્ટ કે ભાઈ મને ક્યારેક કામ લાગશે સો રૂપિયા. તો હવે જોઈ ગયો, ઓકે, અહીંયા મારું મકસદ ફૂલફિલ ન થયું. હું તો ઘરે પોગી ગયો હઈશ, બધાને એમ હશે કે શાંતિથી બધા ખાતા હશે બર્ગર અને બધાને મજા આવતી હશે, પણ અહીંયા મારું મકસદ ફૂલફિલ થતું નથી. કેમ? કારણ કે અમુક કારીગર ગાંઠિયા ખાવા વયા ગયા, ઓકે, અમુક બહેનો પાણીપુરી ખાવા વયા ગયા. તો જે મેં પૈસા આપ્યા હતા, ઓકે, એ પ્રોપરલી યુઝ ન થયા. તો સેમ આવું સરકારમાં થાય છે, બરાબર? સરકાર કોઈ સહાય કરે છે તો એ જે સહાય માટે રૂપિયા આપ્યા હોય એ યુટિલાઇઝ થતા નથી. આનું સોલ્યુશન એટલે e-Rupi. હવે શું કરવામાં આવે? સરકારે બંધ કર્યું, પૈસા પૈસા આપવાનું બંધ કરો. ઓકે, તો હવે જોઈજો કઈ રીતે આ કામ કરશે. બીજી વખત લાઈવ લેક્ચર આવ્યું, બીજી વખતે મને મન થયું કે મારે તમને મેકડોનાલ્ડના બર્ગર ખવડાવવા છે, એટલે તમે બધા પાછા આવશે આ ગાંઠિયાવાળા, પાણીપુરીવાળા, કે લાવો લાવો હાલો પછી આપણે બીજું ખાતા આવશું. પણ આ વખતે હું સ્માર્ટ હઈશ, તમને મેકડોનાલ્ડનું વાઉચર આપીશ, બરાબર? એક કાર્ડ જેવું વાઉચર લ્યો આ બધાય. ઈ વાઉચર ફક્ત ને ફક્ત ક્યાં ચાલશે? મેકડોનાલ્ડના બર્ગર જ ચાલશે. આ ગાંઠિયા આગળ જશો નહીં ચાલે, પાણીપુરી આગળ નહીં ચાલે. તો સરકારે આવું કરે છે, હવે વાઉચર આપે છે. ઓકે, કાં ક્યુઆર કોડ આપી દે, કાં એસએમએસ થી કોડ આપી દે. માનો કે સરકારે ખેડૂતને બિયારણ માટેની સહાયનું આપ્યું, તો એને એક એવો કોડ એસએમએસ આપ્યો હશે, એ બિયારણની દુકાને જાઓ અહીંયા બતાવવાનું, એ જ વસ્તુ મળશે. તો આ કોન્સેપ્ટ એટલે e-Rupi. આના માટે થંબ બને, બરાબર? આના માટે થંબ બને. ઓકે, ક્યાં e-Rupi, ક્યાં આપણા ગાંઠિયા, ક્યાં આપણી પાણીપુરી, ક્યાં આપણું બર્ગર. ઓકે, આનાથી ઇઝી હોઈ શકે નહીં. ચલો ડન.